નમસ્કાર શ્રોતા મિત્રો, આપ સૌનું સ્વાગત છે મારી YouTube channel Awesome Audiobooks Nit F M પર. આજે હું આપના માટે લઈને આવ્યો છું આંતરરાષ્ટ્રીય બેસ્ટ સેલર પુસ્તક આકર્ષણનો સિદ્ધાંતની ઓડિયો બુક. મિત્રો, હું તમને જણાવવા માંગીશ કે મારી જિંદગીમાં વાંચેલા શ્રેષ્ઠતમ પુસ્તકોમાંનું આ એક પુસ્તક છે અને હું ખાતરીપૂર્વક કહી શકું છું કે તમે તમારી જિંદગીમાં જે કંઈ પણ પામવા ચાહો છો એ પામવા માટેનું વિજ્ઞાન તમને આ પુસ્તકમાંથી શીખવા મળશે અને એને સમજીને તમે જો તમારા જીવનમાં એ વિજ્ઞાનને ઉતારશો તો ચોક્કસપણે તમે એ બધું જ પામી શકશો જે તમે પામવા ચાહો છો. તો શ્રોતા મિત્રો, આપના માટે પ્રસ્તુત છે આંતરરાષ્ટ્રીય બેસ્ટ સેલર પુસ્તક આકર્ષણનો સિદ્ધાંતનો ઓડિયો બુકનો ભાગ એક, જેનું નામ છે પુસ્તક પરિચય. મુખપૃષ્ઠ. આંતરરાષ્ટ્રીય બેસ્ટ સેલર, તમારે જે જોઈએ છે તેને આકર્ષવાનું વિજ્ઞાન, આકર્ષણનો સિદ્ધાંત, Michael j.Locier. રજૂઆત રાજીવ ભલાણી. વિશ્વ પ્રસિદ્ધ પુસ્તક લો ઓફ એટ્રેક્શનનો અધિકૃત અનુવાદ. અંતિમ પૃષ્ઠ. તમે આકર્ષણના સિદ્ધાંતનો અનુભવ તો કરો જ છો, હવે એનો સાચો ચમત્કાર જુઓ. તમને કદાચ ખ્યાલ નહીં હોય, પરંતુ એક જબરજસ્ત શક્તિ તમારી જિંદગીમાં કામ કરી રહી છે, એ છે આકર્ષણનો સિદ્ધાંત. અને અત્યારે એ તમારી જિંદગીમાં લોકો, કામ, સંજોગો અને સંબંધોને આકર્ષવાનું કામ કરી રહ્યો છે. જો કે આમાંનું ઘણું સારું ન પણ હોઈ શકે. જો તમારા જીવનમાં કરુણ ઘટનાઓ બન્યા જ કરતી હોય તો આ પુસ્તક વાંચવાનો આ જ શ્રેષ્ઠ સમય છે. આ પુસ્તક તમને શીખવશે કે આકર્ષણના સિદ્ધાંતને કેવી રીતે વાપરવો, જેથી તમે જિંદગીમાં જે નથી જોઈતું તેને દૂર કરી શકો અને એવી વસ્તુઓ આકર્ષી શકો જે તમને સુખ, શક્તિ અને સમૃદ્ધિ આપે. જુઓ, નીચેની બાબતો માટે આકર્ષણના સિદ્ધાંતનો ઉપયોગ કરવો કેટલો સરળ છે. તમારે જે નથી જોઈતું તેને તમારી તરફ આકર્ષવાનું બંધ કરવા માટે, તમારી જિંદગીમાં સમૃદ્ધિ અને સંપત્તિ વધારવા માટે, તમારા માટે આદર્શ જીવનસાથી અને આદર્શ સંબંધોને આકર્ષવા માટે, તમારા વ્યવસાય અને ગ્રાહકો વધારવા માટે, તમારી આદર્શ કારકિર્દીના ઘડતર માટે. કેટલાક પુસ્તકો તમારી જિંદગી બદલી નાખે તેવા હોય છે. આકર્ષણનો સિદ્ધાંત એમાંનું એક પુસ્તક છે. જ્યારે તમે સમજશો કે આકર્ષણનો સિદ્ધાંત કેવી રીતે કામ કરે છે અને ખરેખર જોશો કે તકો, પ્રેરણા, ધન અને લોકોનો પ્રવાહ તમારી જિંદગીમાં શરૂ થઈ ચૂક્યો છે, ત્યારે તમે બધાને આ પુસ્તક વિશે કહેતા ફરશો. Carol Andreini, P H D, Purpose of Your Life તથા What Life Changes or You Wish It વુડના લેખક.
Michael J Losier, trainer, N L P practitioner અને બેસ્ટ સેલિંગ પુસ્તકોના લેખક Michael j.Locier ઓગણીસો પંચાણુંથી આંતરરાષ્ટ્રીય શ્રોતાઓને આકર્ષણનો સિદ્ધાંત શીખવતા આવ્યા છે. હંમેશા ભરચક રહેતા એમના સેમિનાર દ્વારા લોકોની જિંદગીમાં બદલાવ આવ્યો છે, કારણ કે એ શીખવે છે કે જે નથી જોઈતું તેને ઓછું અને જે જોઈએ છે તેને વધુ કેવી રીતે આકર્ષવું. માઇકલના સેમિનાર અને રેડિયો વાર્તાલાપો અમેરિકા તથા કેનેડામાં અત્યંત લોકપ્રિય છે. તેમના વિશે વધુ માહિતી મેળવવા W W W dot law of attraction book dot કોમની મુલાકાત લો. આ પુસ્તક વિશેના અભિપ્રાયો. Michael લોસિયરનો સંદેશ તમારી સ્વ પ્રત્યેની અને બીજાઓ પ્રત્યેની દ્રષ્ટિમાં બદલાવ લાવશે. આકર્ષણનો સિદ્ધાંત મને ઉપચારક અને પ્રેરણાત્મક લાગ્યો. Ethel G Lord, M Ed C C G, Teamwork Development Associates. ગહન સિદ્ધાંતોનો પરિણામલક્ષી સાર કાઢવાની ક્ષમતા એ માઇકલને મળેલી બક્ષિસ છે. આકર્ષણનો સિદ્ધાંત વાંચવામાં અને અમલમાં મૂકવામાં સરળ છે અને સૌથી મહત્ત્વનું એ છે કે તે ખરેખર કામ કરે છે. Mary Mark Dent, speaker, My Mother My ફ્રેન્ડના લેખક. જો તમે એ જાણવા ઈચ્છતા હો કે તમારી જિંદગી જેવી છે તેવી શા માટે છે અને તમારે જે જોઈએ છે, એટલે કે જિંદગીને જેવી બનાવવી છે તેવી કેવી રીતે બનાવી શકાય તે ખરેખર જાણવું હોય તો આ એક સૂચના પોથી છે અને વળી સરળ ભાષામાં. Mark Foster, vegan, U K. મેં આકર્ષણના સિદ્ધાંતના અન્ય પુસ્તકો વાંચ્યા છે, પણ કંઈક ખૂટતું હોય તેવું લાગતું હતું, પરંતુ કોન્ટ્રાસ્ટ દ્વારા સ્પષ્ટતા અને ઈચ્છાઓના સ્ટેટમેન્ટની વર્કશીટ દ્વારા માઇકલે ખૂટતો ભાગ પૂરો પાડ્યો છે. Janet Boyer, New Age editor. કેટલું અદ્ભુત પુસ્તક! તમારું દિલ જે ચાહે તેને આકર્ષવા માટેની માઇકલની ટૂંકી અને સરળ ફોર્મ્યુલાનો જે કોઈ ઉપયોગ કરશે તેને માટે તે કામ કરવાની જ છે. મહાન સફળતા મેળવવા માટે એના સિદ્ધાંતોનો તમે ઉપયોગ કરો તેવી મારી ભલામણ છે. જેફ સેફ્ટલાસ, મોટિવેશન that વર્ક્સના લેખક અને W W W dot empowering messages dot કોમના સ્થાપક. આ પુસ્તક એ વાતને સમર્થન આપે છે કે સાદગી શ્રેષ્ઠ ડિઝાઇન છે. આકર્ષણના સિદ્ધાંત ઉપર કામ કરવા માટે લેખકે સુંદર માર્ગદર્શન આપ્યું છે, ટૂંકું અને સરળ, અને એનો ઉપયોગ કરવામાં વાચકોને મદદ મળે એ માટેની પ્રેક્ટિકલ એક્સરસાઇઝ પણ છે. એન્ટીગોન, ડબલ્યુ ડોટ એમેઝોન ડોટ કોમના વાચક.
તમે કદાચ અગાઉ આકર્ષણના સિદ્ધાંત વિશે સાંભળ્યું અને વાંચ્યું હશે. માઇકલે આકર્ષણના સિદ્ધાંતની સમજણ મેળવી છે અને દરેક વ્યક્તિને સમજાય તેવી રસાળ અને સરળ રીતે તેને રજૂઆત કરી છે. આકર્ષણના સિદ્ધાંત માટે બિલકુલ નવા હોય કે પીઢ અનુભવી હોય તેવા સૌ કોઈ માટેનું આ રસીલું વાંચન છે. ઇવા ગ્રેગરી, એમેઝોન ડોટ કોમના વાચક, the feel good guide to પ્રોસ્પેરિટીના લેખક. મારા સદનસીબે અનાયાસે જ મને માઇકલને આકર્ષણના સિદ્ધાંતનો સેમિનાર આપતા જોવાનો લહાવો મળ્યો. Michael મનોરંજક, ઉર્જાવાન અને પ્રામાણિક વક્તા છે. એના શિક્ષણે મારી જિંદગી બદલી નાખી છે. એક ખુશાલ અને પોઝિટિવ વ્યક્તિ તરીકે મને નવાઈ લાગી કે મારે જોઈતા સંબંધો આકર્ષવામાં મારી જાત સાથેની વાતો કેટલી વિનાશક હતી. મેં કેટલાય વર્તમાન ગુરુઓના સ્વવિકાસના પુસ્તકો વાંચ્યા છે. માઇકલની પદ્ધતિ આજકાલના મંત્રો અને પોઝિટિવ એફર્મેશન કરતાં કંઈક ઘણી જ આગળ છે, વધારે સારી છે. એનું મટીરિયલ સરળતાથી શીખી શકાય તેવું છતાં સાદું અને ખૂબ જ શક્તિશાળી છે. આકર્ષણનો સિદ્ધાંત પુસ્તક મૂલ્યવાન છે. જેઓ પોતાની જિંદગીની ગુણવત્તા સુધારવા ઈચ્છે છે તેવા સૌને હું એની ખાસ ભલામણ કરું છું. John Goody, youth at risk counsellor. આદર્શ જીવન ઘડતર કેવી રીતે કરવું એ વિષય ઉપર મેં અત્યાર સુધીમાં ખરીદેલ પુસ્તકો, કેસેટો અને બીજા સ્ત્રોતોમાં Michael લોસિયરની આકર્ષણનો સિદ્ધાંત નટ એન્ડ બોલ્ટ પ્રકારની સારવાર આપે છે. લોકોએ કાર્યનું પરિણામ કેવી રીતે મેળવવું તે Michael નથી શીખવતો, એ તો તમે કરો જ છો. એના બદલે એ સરળ ઇંગ્લિશમાં શીખવે છે કે જોઈએ છે તેને ઈરાદાપૂર્વક કેવી રીતે આકર્ષવું, જે જોઈએ તે વધુ અને નથી જોઈતું તે ઓછું આકર્ષવાનું કેવી રીતે શરૂ કરવું. હું આ પુસ્તકની ખાસ ભલામણ કરું છું. જો આ પુસ્તકની બીજી કોપી ન મળવાની હોય તો મારી નકલ હું હજાર ડોલરમાં પણ ન વેચું. Tony Rush, life coach, Alabama. પુસ્તકની અધિકૃત ગુજરાતી આવૃત્તિનું મુદ્રણ ઓગસ્ટ બે હજાર અગિયારમાં કરવામાં આવ્યું હતું. પુસ્તકની કિંમત એકસો પચીસ રૂપિયા છે અને પુસ્તકના કુલ એકસો ચુમ્માલીસ પાના છે, જેમાં જિંદગીની સફળતા માટેના વિજ્ઞાનનો મહામૂલો ખજાનો છુપાયેલો છે. તો આ પુસ્તક વિશે અંતમાં એટલું જ કહીશ કે જો તમને આ પુસ્તક બજારમાં નથી મળી રહ્યું અથવા તમારી પાસે પુસ્તક વાંચવા માટેનો સમય નથી, તો મારી આ ઓડિયોબુક દ્વારા તમે આ પુસ્તકનો પૂરેપૂરો લાભો માણી શકો છો, આ પુસ્તકનો લાભ મેળવી શકો છો. તો આજે સબસ્ક્રાઈબ કરી લો મારી ચેનલ Awesome Audiobooks નિત_એફએમને અને આકર્ષણના સિદ્ધાંત પુસ્તકની આ અદ્ભુત સફરમાં જોડાઈ જાઓ. મિત્રો, આ હતો આકર્ષણના સિદ્ધાંત પુસ્તકનો એક સંક્ષિપ્ત પરિચય અને આ સાથે જ હું પુસ્તકની ઓડિયોબુકનો ભાગ એક અત્રે પૂર્ણ કરું છું.
જલ્દીથી મળીશું આકર્ષણના સિદ્ધાંત પુસ્તકની ઓડિયો બુકના ભાગ બે સાથે, જેમાં હું પુસ્તકનું મુખ્ય હાર્દ, પુસ્તકનો મુખ્ય ખજાનો જેણે સૌએ જાણવો અને માણવો જોઈએ એવું મારું માનવું છે, તેની હું શબ્દશઃ રજૂઆત કરીશ. શ્રોતા મિત્રો, તમે જો તમારા જીવનમાં પરિવર્તન લાવવા માંગતા હોય, સફળતા પ્રાપ્ત કરવા માંગતા હોય તો આજે જ મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, જેમાં આપને અનેકવિધ વિશ્વ પ્રસિદ્ધ પુસ્તકોની ઓડિયો બુક સાંભળવા મળી જશે. તો શ્રોતા મિત્રો, આપના સારા સ્વાસ્થ્યની કામના સહ અત્રે હું મારી વાણીને વિરામ આપું છું. ફરી મળીએ ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો. જય ભારત, જય હિન્દ, અસ્તુ.